સંજયભાઈ પંડ્યા અમે એમાં ભોગ બનનાર છીએ અને ઘટના એવી છે કે મની પ્લાન ઇન્વેસ્ટમેન્ટ ના નામે રાજકોટમાં રનવે હાઇટ્સ કોમ્પ્લેક્સમાં નીરવ મહેતા નામની વ્યક્તિએ એક પેઢી શરૂ કરેલી હતી એમાં દર મહિને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાથી દસ થી પંદર ટકા જેવું તમને વળતર મળીને છે એવી સ્કીમ આપેલી હતી એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને એક કે બે મહિના સુધી વળતર પેઢીએ ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેઢી એની બંધ કરીને જતા રહેલ છે અને હાલ એ બાબતે રાજકોટના સાતે જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલીને બહાર આવે આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકેલ છે

વળતર બે માસ જેવું વળતર આપેલ છે એ પછી નથી કેટલા ટકા વળતર આપવા એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે એવી રીતના એ બધાને સમજાવતા